જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. અગર તમને પણ શિયાળા દરમિયાન બીજાની સરખામણીમાં કાંઈક વધારે જ ઠંડી લાગે છે, તમે ઠંડી સહન નથી કરી શકતા, વારંવાર બીમાર પડો છો, તેનું એક જ કારણ છે કે તમારી પ્રકૃતિ વાત હોઈ શકે છે. અને જ્યારે શરીરમાં વાત દોષ વધી જાય છે, વાત પ્રકૃતિ ઇનબેલેન્સ થઈ જાય છે, તે વ્યક્તિના શરીરમાં અશક્તિ, કમજોરી, નબળાઈ આવી જાય છે અને બીજાની સરખામણીમાં તેને કાંઈક વધારે જ ઠંડી લાગવા લાગે છે, વારંવાર તે વ્યક્તિ બીમાર પડે છે. તો ટેન્શન લેવાની જરૂર નથી. આયુર્વેદિકમાં તેના માટે સચોટ ઈલાજ બતાવ્યો છે જે 100% અસરકારક છે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે શિયાળામાં અમુક લોકોને બીજાની સરખામણીમાં કંઈક વધારે જ ઠંડી લાગે છે, તે લોકો ઠંડી સહન નથી કરી શકતા, વારંવાર બીમાર પડે છે, નાની મોટી પ્રોબ્લેમ, શરદી, ઉધરસ, કફ જેવી પ્રોબ્લેમ તે લોકોને વારંવાર થાય છે, કેમ કે તે લોકોની પ્રકૃતિ વાત છે. અને જ્યારે શરીરમાં વાત દોષ વધી જાય છે, વાત પ્રકૃતિ ઇનબેલેન્સ થઈ જાય છે, ત્યારે તે વ્યક્તિના શરીરમાં અશક્તિ, કમજોરી, નબળાઈ જેવું આવી જાય છે અને તેને બીજાની સરખામણીમાં કંઈક વધારે જ ઠંડી લાગે છે. તો ટેન્શન લેવાની જરૂર નથી. આયુર્વેદિકમાં તેના માટે સચોટ ઈલાજ બતાવ્યો છે જે 100% કામ કરે છે. શું કરવાનું છે? રોજ સવારે સ્નાન કર્યા પછી તમારે પૂરા બોડીમાં 5 મિનિટ તલના તેલથી માલિશ કરવાની છે. જ્યાં દોસ્તો, તમે સફેદ તલનું તેલ પણ લઈ શકો છો, કાળા તલનું તેલ પણ લઈ શકો છો. કોઈ પણ તલનું તેલથી તમારે સવારે સ્નાન કર્યા પછી 5 મિનિટ તમારા પૂરા બોડીમાં માલિશ કરવાની છે. આનાથી શું થશે કે તમારું શરીર છે તે ઠંડી સહન કરવાની ક્ષમતા વધારી દેશે અને જો તમારા શરીરમાં વાત પ્રકૃતિ ઇનબેલેન્સ થઈ ગઈ હશે તો તે પણ બેલેન્સમાં આવી જશે અને તમને જો બીજાની સરખામણીમાં કંઈક વધારે જ ઠંડી લાગતી હોય તો તે પ્રોબ્લેમ પણ જડ મૂળમાંથી ઠીક થઈ જશે. કોઈ પણ પ્રકારની મેડિસિનો લેવાની જરૂર નથી. જ્યાં દોસ્તો, એકદમ સરળ ઘરેલું ઉપચાર છે. રોજ સવારે તમારે સ્નાન કર્યા પછી તલના તેલથી પૂરા બોડીમાં ફક્ત 5 મિનિટ માલિશ કરવાની છે. એકવાર ટ્રાય કરો, 100% રિઝલ્ટ મળશે. કેમ કે તમારા શરીરમાં તલનું તેલ લગાવવાથી તમારા શરીરમાં ઠંડી સહન કરવાની ક્ષમતા વધી જશે અને વાત પ્રકૃતિ પણ ઇનબેલેન્સ થઈ ગઈ હશે તે પણ બેલેન્સમાં આવી જશે. કોઈ પણ પ્રકારની મેડિસિનોની જરૂર નહીં પડે. જ્યાં દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને આ વિડીયોને શેર જરૂર કરજો. આ વિડીયો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.